જય માતાજી બધાને, નવા બ્લોગમાં સ્વાગત છે બધાને. હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં મજામાં તે છે. અને આપણે જો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજ છે કારખાનાનું મુહૂર્ત. તો આપણે આવીએ છીએ કારખાનામાં. કારખાને મુહૂર્ત છે આજ ને અત્યારે જો ખુલી ગયું છે આપણું કારખાનું જો. ને અત્યારે મુહૂર્ત છે તો મુહૂર્ત કરવાનું છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે કેમ છે બધું આપણે જોઈએ. હવે કારખાનું ચાલુ થઈ ગયું છે તો આપણે હવે કારખાને જવાનું છે. હવે કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, જો મુહૂર્ત થવા માંડ્યું, બધે ઘંટી આપણે કરવા માંડ્યા છે હાથ છે ને એવું બધું. તો
તો જો ફેમિલી, આજ આપણે કારખાનાનું મુહૂર્ત છે અને જો આ હાથ્યા કરે છે બધા.
બસ મુહૂર્ત કરી છે.
થઈ ગયું.
સાંડલા, પેલા સાંડલા કરવા પડે ને.
હા, હવે લીંબુ મરચા બાંધી દીધા છે. આ તમારી ઘંટી છે? હા, સારું કર્યું. જો અમારી ઘંટી ઓલી પાસે. હા, અમારી મેનેજરની છે જગ્યા. અહીંયા કિશનભાઈ ઊભા છે. તો મળી આવે તમને થોડી વાર પછી પેંડા ખાવાના છે.
તો જો સાફ સફાઈ કરવા માંડ્યા છે આપણે બધા. જો આઈન પર સાફ સફાઈનું હાલે છે અને આઈન પર બધે જો મુહૂર્ત કરી નાખ્યું છે બધે. જો આ બધે મુહૂર્ત થઈ ગયું ને સ્ટુડિયો ચાલુ કરી દીધો. હું
આ નવી નાખી દે.
કઈ કઈ આ આવડી આ જો મુહૂર્ત થઈ ગયું ને ટાટા સડી ગયું છે. હવે બે બે હશે. જો લોટે આવી ગયો છે અને મુહૂર્ત કરી નાખ્યું છે ને હવે હીરા ખાલી ગહવાના રહ્યા, પછી ખાવાના છે પેંડા. પેંડા ખાવાના.
કોઈ
હે હા એમ. તો જો આ ટાટર સડી ગયું છે, મોટર થઈ ગઈ ચાલુ અને હવે આ બધી ઘંટીઓ હાવ અને હાવ ઘંટીઓ એ મુહૂર્ત કરી નાખશે. જો બીણા છે બે હવા.
ક્યાં બે
અત્યારે તો ગમે ઘંટી મુહૂર્ત કરી નાખે તો હાલે. આપણે આઈ પર કરી નાખ્યું, સાફ સુફ કરવાનું બાકી છે. તો હવે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
પેંડા લેતા.
હજી પેલા મુહૂર્ત તો કરો, પેલા મુહૂર્ત કરવું પડે ને આપણે. ચાલો કન્ટિન્યુ રહીએ બ્લોગમાં. જો મુહૂર્ત થઈ ગયું છે ને મળ્યા છે હવે કહવા. જો એમ બધી એ
પેલા ફરાય લાગે પડી જાય.
આ એમ જો મળ્યા છે કહવા હીરા. હાલો તો મળ્યા ગહવા બધા. જો આઈન પાઈ તે ચાલુ થઈ ગયું છે ગહવાનું, થઈ ગયું ને ચાલુ?
કટરું પકડવાય નથી ફાવતું.
નથી ફાવતું, 1.5 મહિનો થઈ ગયો ને એમાં. તો જો આ બધા મીણા છે ગહવા હીરા. જો મસ્ત મસ્ત હીરા. હજી તો બધું સેટિંગ કરે બધા, હવાનું સેટિંગ હાલે છે. હે શું કામ આ એક ટ્યુબ લાકડી ચાલુ છે ને એમાં આ બે છે, આ એક બંધ થઈ ગઈ, બધી બંધ થઈ ગઈ છે, નવી નાખી જોઈએ આપણે બધા. આ ભાઈ મુહૂર્ત કરવા આવ્યા છે, જુઓ મુહૂર્ત કરે. આઠ પેલમાં આ તળિયાર કારીગર છે, પણ આઠ પેલનું આ મુહૂર્ત કરવું છે. જો
ફાઇનલી તો અમે મુહૂર્ત કરી નાખ્યું છે. કિશનભાઈ પણ મુહૂર્ત કરે છે.
જો આપણે મુહૂર્ત કરી નાખ્યું છે, આપણે મીણાથી હવે અત્યારે હીરા બનાવવા. એકાદો હીરો બનાવી મુહૂર્ત થઈ જાય એટલે આને બધા જો બે.
પછી પછી પેંડા પેંડા આવે દે કોક.
હા એમ પેંડા બેઠા જો આપણા સુરત વાળા માણસો પણ આવી ગયા છે.
સુરત વાળા છે.
હા એ સુરત જવાના છે.
કટરું
જો
કીધું ખરા કઈ શીખવાડ્યા નહીં મસાલા મસાલા.
તો બધા મીણા છે હીરા મુહૂર્ત કરવા, મુહૂર્ત કરી નાખ્યું છે. હીરા ઘસે જ્યારે તો હજી વાર છે થોડીક પેંડાની હો, હજી વાર લાગશે. તો એની પાસે બધા મીણા છે હીરા ઘસવા.
પેંડા આવી જાય તો ફાઇન હેઠે ઉતરી જાય.
હા હા જો, અને આને તો કઈ બેહવા નહીં, ખાલી મુહૂર્ત કરવા આવ્યા, કારણ કે સુરત જાય છે.
સુરતી સુરસી સુરતી.
હે હા હા હાલો ભાઈ કન્ટિન્યુ કરી ગયો. પેંડા આવે ત્યારે ડાયરેક્ટ આપણે મળીશું બ્લોગમાં. તો જો પેંડા બેંડા તો ઉપાડી લીધા છે. મેં ચારે સાઈડ બ્લોક સ્ટાર્ટ કર્યો, ફોટા થંબનેલના પાડવામાં રહ્યો ક્યાં. તો જો પેંડા મીણા ઉપાડવા બધા ખાઈ ગયા. જો સેવડો વધ્યો, જો બધા મીણા છે દાબા, અને આપણે પણ પેંડા ખાવા જવા દેવી. તો આની પાસે પેંડા બોક્સ ફૂટી ગયું હોય તો બધા ખાઈ ગયા. આ બે ભાઈ જો સોયટા છે આવા પેંડા કાલા, જો બબ્બે હાથમાં લઈને બેઠા. જો હું લઈ લઉં, હાલો બે પેંડા લઈ લઉં છું, બે મળો ખાવા મળો. હબદે મજા આવી પેંડા ખાવાની? હે આમ આમ કરે લાઈક શેર નું કહી દે ભાઈ બેન. હા તારે બોલ બોલ કે ભાઈ. હા, હાલો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો બધા પેંડા ખાવા. હવે ઊભા થાવ, હવે ધરાણા આવીશો પેંડા ખાઈ ખાઈ. નહીં ધરાણા કેટલા ખાધા? હે ના ના, આમાં હજી લેવા આવ્યા હતા ત્યાં પેંડા.
આખો ને અડધો.
હા, એમ જો. હા.
મેં આને બટકું લીધું.
હવે હમણાં છે ને ભાઈ ગયું ખાય ખાય ને ધરાણા હજી ટોપરા પાક ને એવું બધું પીડ્યું છે, એટલે ઓછું બધા ગયું ખાય એમ છે બધું.
અમને થાબડી પેલા અમને બહુ ભાવે નહીં.
હા હા.
આ ખાઈ લે ખાઈ લે.
હમણાં ભાઈ એવું બધું ખાધું કે ને એટલે બહુ ઓછું બધા ખાય છે એમ એવું બધું છે લગ્ન ગાળામાં.
પેલો મને ખાવ.
હજી ટોપરા પાક ને એવું પીડ્યું ને.
બહુ ખૂટવાય.
હા, ઘણું ભાઈ વધ્યું હતું એવું બધું છે. હે, તળિયે પડ્યું. ભાઈ ખોટું આમ ઘણું વધ્યું હતું, 400 એમ કાંઈક વધ્યા હતા, એટલે ખાઈ ખાઈને બધા ધરાડા છે, એમાં ગળું ઓછું ખાય છે બધા. અને ભાઈ મુહૂર્ત મુહૂર્ત થઈ ગયું ને હવે પાછા હવે ઘર ભેગા થઈ, મુહૂર્ત થઈ ગયું છે. હવે ભાઈ કાલથી પાછું આપણે કારખાનું થઈ જાય ચાલુ. જો ભાઈ, તે તમે હમણાં જોયું હતું, થાળ એ ભરી હતી, આ બે ભાઈ થઈને ઉપાડી લીધું. કા ખાઈ ગયા ને? જો હજી બે પેંડા પડ્યા છે, લાવો હું ખાઈ જાઉં પેંડા, લાવો. એમ કરે છે. તો હાલો ભાઈ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હજી આપણે પૂરો નથી કર્યો ભાઈ, હજી પૂરો કરવાનો વાર છે. કન્ટિન્યુ રહેજો.